કમાટી બાગમાં ધૂમ્રપાન કરતા ઝડપાશો તો પછી દંડ ભરવો પડશે. હવે કમાટી બાગમાં એન્ટ્રી વખતે તમારું ચેકિંગ થશે અને ચેકિંગ દરમિયાન તમારી પાસેથી બીડી, સિગારેટ કે તંબાકુ મળી આવશે તો તે જપ્ત કરી લેવામાં આવશે. અને કમાટી બાગની અંદર જો તમે સિગારેટ કે તંબાકુનું સેવન કરતા ઝડપાવશો તો દંડ પણ ભરવો પડશે. કડક ચેકિંગ હવે હાથ ધરવામાં આવી રહ્યું છે. સ્વચ્છતાને ધ્યાનમાં રાખીને તો પાલિકાએ આ પગલું લીધું જ છે, પરંતુ સાથે સાથે પર્યાવરણ જતન પર પણ ભાર મૂકવામાં આવી રહ્યો છે. છેલ્લા કેટલાક દિવસથી કમાટી બાગ ખાતે ચેકિંગ શરૂ કરવામાં આવ્યું છે અને ઘણા બધા સહેલાણીઓ જે કમાટી બાગ ખાતે આવ્યા હોય તેમની પાસેથી દંડ પણ વસૂલવામાં આવ્યો છે. ખાસ કરીને વાત કરીએ તો ચેકિંગ દરમિયાન ત્રણ ઠેલા ભરીને સિગારેટ, તંબાકુ અને બીડી મળી આવ્યા છે, જે તમામ સામાન જપ્ત કરાયો છે.
સૌથી પહેલાં તો હું કમિશનર સાહેબ શ્રીનો આભાર માનું છું કે તેમનું જે ડિસિઝન છે સ્વસ્થ Vadodara નું એ બહુ સારું છે. એમના આદેશથી અમે સયાજી બાગ પડી પાન, પડીકી, બીડી, સિગારેટ બધું બંધ કરાવી દીધું છે. ગેટ પરથી અમે ચેકિંગ કરાવીએ છીએ સિક્યોરિટી દ્વારા. જે બી પાન પડીકી મળે એને અમને જમા કરીને એનો નાશ કરીએ છીએ.
અ, ઘનશ્યામભાઈ, આ એક ગેટ પર ચેકિંગ થશે કે તમામ ગેટો પર આ ચેકિંગ થશે?
તમામે તમામ ગેટો પર ચેકિંગ થશે ને જે બી કોઈ અંદર પડીકી ખાતા કે બીડી સિગારેટ પીતા પકડાશે એમને અમે કાયદેસરનું દંડ આપીએ છીએ.
કેટલો દંડ લેવામાં આવશે?
સો રૂપિયા દંડ આપીએ છીએ.
શું માનો છો, સો રૂપિયા લેવામાં આવશે તો લોકો સુધરશે કેમ?
ના, સુધરશે ને. પાંચ રૂપિયાની પડીકી આવે છે, એમાં લોકો સો રૂપિયા એમનું દંડ થશે તો એ બી સુધરશે. કે કઈ પાંચ રૂપિયા કરતાં અમે સો રૂપિયા એ કરીએ એના કરતાં એ વસ્તુ લઈને જ નહીં આવે.